ઉપલેટાના સુવા પ્લોટ ખાતે આવેલ કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ, જેમાં આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી, પૂજન, આરાધના કરવામાં આવે છે. રાત્રે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં રાસ ગરબા, રામધૂન, સત્યનારાયણની કથા જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. કૃષ્ણા ગ્રુપ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમાં નવરાત્રિ મહોત્સવ, જન્માષ્ટમી, રથયાત્રા મહોત્સવ, બ્લડ ડોનેશન કેમ્પ, તુલસી વિવાહ તેમજ એનિમલ હોસ્ટેલના લાભાર્થી અનેક કાર્ય કરવામાં આવે છે. કૃષ્ણા ગ્રુપના આયોજક ભાવેશભાઈ સુવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે નવરાત્રિ મહોત્સવમાં ફક્ત મહિલા માટે ફ્રી રમવા માટે આયોજન કર્યું છે. જે ફંડ થશે તે એનિમલ હોસ્ટેલના કાર્યમાં વાપરવામાં આવશે.
હું ભાવેશ સુવા, કૃષ્ણા ગ્રુપ ઉપલેટા. આજથી વીસ વર્ષ પહેલાં કૃષ્ણા ગ્રુપની સ્થાપના ગોવિંદભાઈ પરબતભાઈ સુવા, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ઉપલેટા, એટલે મારા પિતાશ્રીએ કરેલી. એમનો મુખ્ય ઉદ્દેશ ઉપલેટાના હિન્દુ તહેવારોની ઉજવણી દ્વારા હિન્દુ સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ હતો. એમાં કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ, જન્માષ્ટમી મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, તુલસી વિવાહ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો તેમજ બ્લડ ડોનેશન કેમ્પ, સામાજિક સમરસતાના જેવા વિવિધ સામાજિક અને કાર્યો કરવામાં આવે છે. તો આ ગણેશ ઉત્સવ અહીંયા તમે જુઓ, આ એરિયાની અંદર અમારે એકતા અખંડિતતાનું પ્રતીક છે. આ ગણેશ ઉત્સવમાં રોજ આરતીમાં બેથી ત્રણ હજાર વ્યક્તિઓ લોકો ભેગા થાય છે, પ્રસાદ લે છે અને ઉપલેટાનું નયનરમ્ય વાતાવરણ, ઉપલેટાની અંદર આવા અનેક પંડાલો આવેલા છે. જે ગણેશ ઉત્સવ આ આ ગણેશ ઉત્સવ છેલ્લા ઉપલેટામાં શરૂઆતમાં સત્તર વર્ષ પહેલાં શરૂઆત કરેલી હતી, ત્યારે લગભગ ઉપલેટામાં એક કે બે જ ગણેશ ઉત્સવ થતા હતા, પણ આજે આખું વાતા ઉપલેટાનું વાતાવરણ ગણેશમય થઈ ગયું છે. આવા ને આવા કાર્યક્રમો આગામી અમારા નવરાત્રિ મહોત્સવ જે ફક્ત બે મહિલાઓ માટેનો છે અને મહિલાઓને ટોટલી ફ્રી નવરાત્રિ મહોત્સવ કૃષ્ણા ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે કરવામાં આવશે. અને કૃષ્ણા ગ્રુપને આ જે ધાર્મિક ઉત્સવો દ્વારા જે પણ ફંડ ફાળો મળે છે એ ઉપલેટા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ, જે રખડતી રઝળતી નવસો જેટલી ગાયોને નિરણ અને એનો નિભાવ માટે ફંડ એકત્રિત કરીને આપવામાં આવે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.